રાજકોટની પાયલ હોસ્પિટલના સીસીટીવીને લઈને સાયબર ક્રાઇમની કાર્યવાહી. વધુ એક આરોપી રોહિત સિસોદિયા કે જેની પોલીસે દિલ્હીથી ધરપકડ કરી છે. વધુ એક આરોપી પોલીસના સકંજામાં આવ્યો. આરોપીને કોર્ટમાં રજૂ કરી છ દિવસના રિમાન્ડ મેળવ્યા. કેસમાં હાલ સુધીમાં સાત આરોપીઓની ધરપકડ થઈ છે. આરોપી બીજા આરોપીઓ સાથે ટેલિગ્રામથી સંપર્કમાં હતો. રોહિત સહિત આરોપીઓમાં વિડીયોથી એક લાખ રૂપિયા કમાયા હતા. ત્યારે હોસ્પિટલની સીસીટીવી ફૂટેજને લઈને આ વધુ એક અપડેટ સામે આવી છે. આરોપી પકડાયો, છ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. હાલ સુધીમાં કુલ સાત જેટલા આરોપી કે જેઓ પોલીસના સકંજામાં આવ્યા છે.
એ બાબતે એક અન્ય આરોપી જેનું નામ રોહિત સંજય સિસોદિયા છે, એમની દિલ્હી ખાતેથી ધરપકડ કરી અને કોર્ટમાં અને રજૂ કરી અને છ દિવસમાં રિમાન્ડ મેળવેલા છે.
સાહેબ, આ રોહિત સિસોદિયાનો રોલ શું?
આ રોહિત સિસોદિયા છે, અન્ય આની પહેલા જે પકડાયેલા આરોપી છે, જેમ કે એક છે કે પરિત ધામેલિયા અને એક બીજા આરોપી જે છે જે રાયન રોબિન પરેરા, એમની સાથે સંપર્કમાં હતા અને એમની પાસેથી જે આગળના બે આરોપીઓ છે એ પોતે સીસીટીવી હેક કરતા હતા અને એમની પાસેથી આ એમના ફૂટેજ મેળવતા હતા અને આ ફૂટેજને એ ક્યુઆર કોડમાં કન્વર્ટ કરીને ટેલિગ્રામમાં વેચતા હતા.